તારી આંખનો યા ફેણી, તારા બોલનો બંધાણી. સાવરિયો રે મારો સાવરિયો.
આહા. માટે આપ સૌ તાળીઓનો વિવેક પાઠવશો. એમને સ્ટેજ ઉપર બી આપણે બોલાવવાના છે. The brain child Vaarso of the one the only Priya Saraiya. આપતો હોય તો બહારવાળાને તો આપીએ જ. એટલે એવી જ રીતે પાડોશ મહારાષ્ટ્ર, ત્યાં વસતું બોલિવૂડ ટિન્સલ ટાઉન, એ બોલિવૂડના સંગીતની દુનિયાના શુભ અને લાભ જો ગણાય એવા શ્રેયા ઘોષાલ અને શંકર મહાદેવન પણ આપણી સાથે જોડાયા છે.
સૌ અહીં આવ્યા છો અ, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌથી પ્રથમ અ, ઓજસ રાવલ માટે જોરદાર તાળીઓ. અમ, એક ફોન કરવાથી અ, ઓજસે મને કહ્યું કે હું પહોંચી જવાનો છું, અ, અમને મારા વગર બીજા કોઈને બોલાવતા નહીં. Thank you so much. Vaarso season one અને સિઝન ટુને આપ સૌનો ખૂબ જ પ્રેમ મળ્યો.
બાજુમાં બેઠેલા ગુજરાતીને એવી ખાતરી થઈ જાય કે આમને કંઈક એવી વસ્તુની સમજણ પડી ગઈ છે જેની પાન હજી મને પડી નથી. એટલે જ્યાં આનંદ અને ઉત્સાહ તમને આવે તો જ્યાં તમે એક સેકન્ડ માટે પણ કનેક્ટ થઈ જાઓ અવાજ સાથે, શબ્દ સાથે, સુર સાથે, સંગીત સાથે, તો ચોક્કસપણે તાળી.
શંકર સરને મેં એકચ્યુઅલી જ્યારે આ પ્લાન કર્યો કે મારે ગણેશ વંદના કરવી છે, because પહેલી સિઝન અને બન- અ, બીજી સિઝન બંનેમાં આપણા બાળ કલાકારો સાથે જોડાયા છે. અને અ, જ્યારે યુટ્યુબ પર કે સ્પોટીફાઈ પર એ ગીત રિલીઝ થાય અને જે કોમેન્ટ્સ આવતા હોય છે પેરેન્ટ્સના કે અ, વારસો થકી અમારા અ, સ્કૂલમાં અ, ઘણા લોકો અમને વિડીયોઝ મોકલતા હોય છે કે સ્કૂલમાં એ લોકો ગુરુજીના નામની માળા છે ડોકમાં, કે દરિયો રે ડોલે માઝમ રાતરો, જે વારસોમાં ગીતો આવ્યા હતા.
એ પછી બારવટિયાઓની વાત હોય, માતાજીની વાત હોય, મહાદેવની વાત હોય કે શુરવીરતાની વાત હોય, ગુજરાતની વાત હોય, ભારત હિન્દની વાત હોય, એ વાત લઈને આજની તારીખમાં કેટલા બધા એનઆરઆઈ અને ખાસ કરીને એનઆરજીસ, નોન રેસિડેન્ટ ક્રૂઝ, કેદીપ અને હાર્દી ત્રણેય આપણી સમક્ષ અહીંયા ઉપસ્થિત છે, જેમણે રેપની સાથે સાથે આપણી વાત આગળ મૂકવાની વાત કરી છે.
કે આ ગીતે અમને સિલેક્ટ કર્યા છે, કેમ કે અમે એવું વિચાર્યું નહોતું કે આ રીતે સોંગ કરવાનું છે અમારે, પણ અમે ભેગા થયા હતા બીજી કોઈ કામ બીજા કોઈ કામ માટે, અને ત્યાં કુલદીપે આ સંભળાવ્યું એમને, અને ત્યાંથી બસ જ્યારે કનેક્ટ થઈ ગયા કે બસ આ ગીત વારસોમાં આપણે રાખીએ. એટલે કહી શકાય કે આ ગીતે અમને સિલેક્ટ કર્યા છે.
વાહ ભાઈ વાહ વાહ.
પ્રિયાજી, કેવો રહ્યો અ, અનુભવ અઘોરી મ્યુઝિક સાથે, નવું બેન્ડ, નવોદિત કલાકારો?
મારા માટે ખૂબ જ નવું હતું, કેમ કે ઓબ્વિયસલી આ ગીતમાં હું રેપ નથી કરી રહી, હું ગાઈ જ રહી છું. મે બી આવનારી સિઝનમાં કદાચ હું ટ્રાય કરું રેપ કરવાનું, બટ જ્યારે આ એક લાઈન એમણે મને કહી કે પહેલું પહેલું પગલું હિમાલય માથે માનું મંડાય અને માનો ભેળિયો જે લહેરાય છે, તો મને ભેળિયો શબ્દ મને પોતાને નથી ખબર ભેળિયો કોને કહેવાય, કેમ કે મુંબઈમાં ઉછરેલી છું અને એટલું શુદ્ધ ગુજરાતી નથી મારું.
પહેલું પગલું.
તો મેં એમને પૂછ્યું કે ભેળિયોનો અર્થ શું થાય, અને એમણે મને આખું એક્સપ્લેન કર્યું અને ખાલી જ્યારે એ એક્સપ્લેન કરી રહ્યા હતા મારા રૂવાટા ઊભા થઈ ગયા. તો મેં કીધું મને આ ગીત પ્લીઝ તમે તમારા ચેનલ પર નહીં કરતા, મને વારસોમાં આ ગીત ઇન્કોર્પોરેટ કરવું છે. And very sweet of them કે એમણે સાથે કોલેબરેટ કર્યું. So thank you so much, thank you.
સુધી જે આમાં જેટલા પણ ગીતો છે એ બધા સાંભળી શકે છે, એટલે બધી એજ ગ્રુપના ગીતો છે. તો બસ અમારું તાત્પર્ય એ જ છે કે આ ગીત બધા લોકો સુધી પહોંચે અને આપણું કલ્ચર, આપણા જે માતાજીની વસ્તુઓ છે, જેમ કે ભેળીઓ છે.
જ્યાં જુઓ ત્યાં ગલગોટાની મહેક, જ્યાં જુઓ ત્યાં. એટલે ઘણીવાર ઘણીવાર તો બિચારા અમુક સાહસી લોકો મને ગાવાનું કહેતા હતા કે મેં વળી કીધું, મેં કીધું કે ના ના, મેં કીધું તમે ડેટ લ્યો, ગીતાબેન રબારી પછી આવશે. તો લેડીઝ એન્ડ જેન્ટલમેન, તો એ કેવો રહ્યો અનુભવ અને પ્યારો લાગે વિશે થોડુંક જાણ કરશો.
હેલો, બધાને જય શ્રી કૃષ્ણ. વારસોમાં જોડાવું મારા માટે એક ગૌરવની વાત છે. ખૂબ લાંબો સમયથી વારસો જોતી આવી છું અને આ વખતે હું વારસોમાં દેખાઈશ તમને બધાને, એટલે thank you Priyaben કે આપે મને યાદ કરી. અને આ જે ગીત છે આમ વર્ષોથી એ રાજસ્થાની ભાષામાં છે. એક સખી એમના વાલમના વખાણ કરતી હોય છે, એની બેનપણીને કહેતી હોય છે. એટલે એ ગીતને અમે, કેમ કે અમારું કચ્છ અને સિંધ, રાજસ્થાન આ થોડી ભાષા અમારી લગતી છે, અમારું સંગીત ત્યાંથી લગતું છે, એટલે કચ્છી લોકો તો સમજી જશે, પણ ગુજરાતી અમે એને કરીને મૂક્યું છે, એટલે આપ બધાને ગમશે, આપ બધા વધાવશો એવી આશા છે. કંઈક અલગ રીતે અમે આમાં મ્યુઝિક કર્યું છે, તો thank you Priyaben. અને વારસોમાં મારા જેટલા પણ સિનિયર કલાકારો છે એ પણ છે આમાં સાથે, એટલે મને એમની સાથે કામ કરીને ખૂબ મજા આવી. Thank you.
વાહ.
તો પાછલી બંને સિઝનથી હું કચ્છી ગીત વારસોમાં લઈ રહી છું. અમે લોકોએ ખૂબ સરસ કચ્છી ગીતો ઇન્કોર્પોરેટ કર્યા. તો આ સિઝનમાં એવું હતું કે કચ્છ અને જે ગુજરાતની બોર્ડરને લાગીને રાજસ્થાન પણ છે અને ગુજરાતી સંગીત પર રાજસ્થાન ની આપણને થોડીક ઝલક જોવા મળે અને રાજસ્થાની સંગીત પર ગુજરાતી સંગીતની ઝલક આપણને જોવા મળે. તો મેં કહ્યું કે એક રાજસ્થાની ફોકને લઈને આપણે એને ગુજરાતીમાં કરીએ એટલે બહુ સુંદર અને બહુ મીઠું ત્યાંની જે બોલી છે કે ત્યાંનો જે આવકારો આપણને મળતો હોય રાજસ્થાનમાં, એ કેસરિયા બાલમાં પધારોજી મારે દેશ, અને એવી એવો જ આવકારો આપણે ત્યાં પણ આપણે આપતા હોઈએ છીએ. તો આ જે બંને પ્રાંતોની લાગણીઓ છે એ એક સંગીતમાં ઝલકે એવી મારી ઈચ્છા હતી. અને ગીતાબેને ખૂબ જ સરસ આ એક ગીત મને સજેસ્ટ કર્યું કે આપણે આ ગીત રાજસ્થાનનું હું ઘણા ઘણીવાર કાર્યક્રમોમાં ગાઉં છું, તો મેં કહ્યું બસ તો આ આ ગીતને આપણે લઈએ અને આના પર કંઈક નવું કોમ્પોઝિશન અને નવા શબ્દો સાથે કંઈક સુંદર મજાનું, બહુ સ્વીટ, બહુ સુરીલું, બહુ મીઠું, જે જેવો ગીતાબેનનો અંદાજ છે સ્વીટ એકદમ, એવું આ ગીત છે.
આ ગીત પ્યારું લાગે પસંદ કરવા પાછળનું શું કારણ?
મેં બહુ બધા ગીતો આમ તો ગાયા છે, પણ બંને બેનપણીઓ પોતાના વાલમની વાત કરે એવા બહુ ઓછા ગીતો છે, એટલે મને ગમ્યું અને પ્રિયાબેનને ગમ્યું. એમણે પાછા નવા શબ્દો લખ્યા, એટલે ગીતના શબ્દો સારા હતા, એમણે સારા લખ્યા એટલે વધારે નિરખી ગયું, એટલે મને વધારે ગમ્યું, કેમ કે એમના લિરિક્સ તો વધારે સારા છે આમાં નવા જે લિરિક્સ લખ્યા છે.
વાહ વાહ ભાઈ વાહ, બહુ જ સરસ.
આ પહેલી વાર હું ગુજરાતીમાં વાત કરીશ.
જય હો.
પહેલા તો વારસો એટલે મારા માટે શું છે એ કહીશ. અમે જેટલા આર્ટિસ્ટ છે ને, અમારા ઘરે જો બાળક જન્મે ને તો અમે વસિયતમાં એને ગાયકી અને કલા જ આપીએ છીએ.
વાહ ભાઈ વાહ, જય.
અને જ્યારે એ કળા ફળે તો એ વસિયત વારસામાં તબદીલ થાય છે. એટલે આ ખૂબ જ આનંદ થાય છે કે વારસો હું જેની રાહ જોઈ રહ્યો હતો એ છેલ્લે ત્રીજા પડાવે આવીને મને ફળ્યો છે. આ રહી વાત આવી રૂડી અજવાળી રાત, આ ગીત મેં હું જ્યારે સાત આઠ વર્ષનો હતો ત્યારે પદ્મશ્રી દિવાળીબેન ભીલ સામે સાંભળ્યું હતું. એ પછી નવરંગી ચુંદડી કરીને એક પિક્ચર આવ્યું હતું એ વખત, ત્યારે આશા ભોસલેજી અને પ્રફુલ્લ દવેએ ગાયું હતું. આ ગીત સાંભળીને લોકો પ્રેમમાં પડે છે, ઓકે, પણ હું પહેલી વાર આ ગીતના પ્રેમમાં પડ્યો છું.
ક્યાં બાત.
એટલે આ છે લોક સંગીતની તાકાત કે ગીતો સાંભળીને લોકો પ્રેમમાં પડે, પણ ગીત સાંભળીને ગીતના પ્રેમમાં પડે એ લોક સંગીતની તાકાત છે.
હમણાં જ આપણે પ્રેમની વાત કરી, જેમ ગંગા જ્ઞાનની દાતાર છે, યમુના ભાવની દાતાર છે, પ્રેમની દાતાર છે.
નમસ્કાર. ખૂબ જ સુંદર. જ્યારે પ્રિયાબેન મારે ઘરે આ વારસો થ્રીની સિઝન માટે ભજનની શોધમાં આવ્યા, મને વાત કરી કે મને એવું ભજન આપો, એવી રચના આપો, ત્યારે મને મારા હરીને ક્યાં જોવા જાઉં એ સટન યાદ આવ્યું. અને પહેલું જ ભજન મેં જ્યારે એ સંભળાવ્યું ત્યારે એને એટલું ગમી ગયું કે બીજું ભજન સાંભળવા એ માગતા જ નહોતા. <laughs> મારા હરીને, એ મારા હરીને મેં મારી કારકિર્દીની શરૂઆત મારા પિતાજી સાથે કરી ત્યારે એ ભજન ગાયેલું પિસ્તાલીસ વર્ષ પહેલાં. અને એ પાછું જ્યારે પ્રિયાએ મને વાત કરી કે આ ભજન તમારી સાથે શ્રેયા ઘોષાલ ગાઈ રહ્યા છે, ત્યારે મારો આનંદનો પાર ન રહ્યો. કારણ કે પેલું પિતાજી સાથે અને હવે શ્રેયા ઘોષાલ સાથે, ત્યારે બહુ ખૂબ આનંદ થયો મને. અને એનાથી આનંદની વાત એ છે કે મારી ત્રણ ત્રણ પેઢી વારસો સિઝનમાં, વારસો શ્રેણીમાં કામ કરી રહી છે, એ વધુ મારા માટે આનંદની વાત છે. એ મારો પૌત્ર છે આદિત્ય, એ પણ શંકર મહાદેવજી સાથે આમાં ગાઈ રહ્યો છે. સંગીતા તો છે જ. એટલે મારા મારા માટે ખૂબ જ આ આ આનંદનો વાત હતી. અને પ્રિયાને ખૂબ ખૂબ આશીર્વાદ મારા કે આવા ને આવા વર્ષો સુધી તમે કાર્ય કરતા રહ્યો, વારસો જાળવતા રહ્યો, એવા શુભ આશીષ.
હોઉં છું આર્ટિસ્ટની સાથે, તો મેં થયું કે આ આમની સાથે હું કેવી રીતે કોલેબરેટ કરું, મતલબ મારું કોઈ સ્તર જ નથી કે હું આમ આવા અવાજની સાથે હું ગાઈ શકું. ત્યારે મનમાં એવો વિચાર આવ્યો કે મને એમના લેવલને મેચ કરવા માટે શ્રેયા ઘોષાલ નો વિચાર આવ્યો.
વેરી
અને મેં શ્રેયાને, અમે જ્યારે પણ મળીએ ત્યારે, કોઈ ફિલ્મના કામ માટે જ્યારે પણ મળીએ ત્યારે શ્રેયાજી ઓલવેઝ મને કહે કે मैं तुम्हारा वारसो देखती हूँ, मुझे बहुत पसंद आता है, मैं सारे गाने सुनती हूँ. એમને વિછુડોથી લઈને રંગ મોરલાથી લઈને બધા જ ગીતો ખબર છે, વારસો સિઝનને ફોલો કરે છે. અને એમણે મને કહ્યું કે અભી તુમ કભી મુઝસે ભી તો ગવાઓ ગુજરાતી ગાના.
વાહ,
તો મારા માટે પરફેક્ટ એક ઓપોર્ચ્યુનિટી હતી કે અને પરફેક્ટ આર્ટિસ્ટની સાથે કોલેબરેટ અમે કર્યું. સો યસ, ડિવાઇન એક્સપિરિયન્સ જેને કહી શકાય. કોઓપરેટ કરવું જોઈએ, જેનાથી ઘણું બધું નવું ટેલેન્ટ જે લોકોને અમારી સાથે કામ કરવું હોય છે એ અમારી સાથે જોડાઈ શકે.
એઝ અ કોર્પોરેટ એ આપણી રિસ્પોન્સિબિલિટી છે. અને ભાઈ ઘણા શબ્દો, એટલો પ્રભાવી શબ્દકોશ મારો નથી, પણ ભાઈ જે બોલતા હતા એમાંથી ત્રણ શબ્દ મને મળ્યા અને મને લાગે છે કે બેન એ જ કરી રહ્યા છે, that is connect, connecting all the stars and the superstars.
Music માટે મ્યુઝિક is basically feel કે સાંભળવાવાળાને હું અમે જે જે સિંગર ગાઈ રહ્યા છે કે જે પણ મ્યુઝિક છે કનેક્ટ થવું જોઈએ, રાઈટ? તો એની માટે શું ગાઈ રહ્યા છે, શબ્દોનો શું મતલબ છે એ સમજવું જરૂરી છે. તો મારું પણ શબ્દકોશ જેમ કીધું એટલું સ્ટ્રોંગ નથી, તો મારે મેમને પૂછવું પડે, મેમ આનો like what is the
Ma'am, what is ભેળિયો એમ ને?
આ હમણાંની જનરેશનનું જીવતું જાગતું એક્ઝામ્પલ છે.
હા, એક્ઝેક્ટ હું એ જ કહું છું કે હું એક્ઝામ્પલ છું આ વસ્તુનો કે કેવી રીતે આ વસ્તુ હેલ્પફુલ બનવાની છે આગળ જતા પણ. તો મિનિંગ સમજુ કે અચ્છા, ઓકે, this is, એક બે વાર હું ટ્રાય કરું કે જાતે થોડું, અચ્છા કવિ શું કહેવા માંગે છે આમાં. બટ અંતે પછી હું પૂછી મારે પૂછવું પડે કે મેમ એક્ઝેક્ટ સમજાવો, તો હું પછી એ રીતે થોડું એને એ રીતે લઈ જાઉં એમ.
લુક મિડલમાં રાખજો.
વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ ધુંધાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો.
મેડમ, વારસોમાં શું કન્ટેન્ટ રહેશે આપણા ગુજરાતી વારસોનું અને કેવી રીતે તમે એનું પ્રેઝન્ટેશન કરશો ઇન ફ્યુચર અને પ્રેઝન્ટ?
જે રીતે આપણે સિઝન વન અને સિઝન ટુ જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન થ્રીમાં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. સો યસ. સાવરિયો રે મારો સાવરિયો,
હા, જય હો. હા, એમને આપ, તું થોડી ગાવાનું છે. હા, આપ.
હું તો ખૂબ ભૂલી રહી દે દરિયા.
લઈને દરિયું
જોરદાર ચાલો, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. તમને એ ફિલ્મનું નામ અઘરું પેપર બી અમારે ભાવનાબેન, કઈ વાંધો નહીં.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
હવે અઘરું કોને આવડે?
મન ભોર ચલે જહુર મારું મન ભોર ચલે જહુર મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
ઓહો, વાહ ભાઈ વાહ, જય હો, જય હો, ક્યાં બાત હે, જય હો. મજા હે કોઈ જે તમને જે મોજ આવે એની કોઈ એક લાઈન.
તારી આંખનો ફીણી, તારા બોલનો બંધાણી, તારી આંખનો ફીણી, તારા બોલનો બંધાણી.
હવે આ લાઈન પૂરી કરો. અખિલ ભારતીય પુરુષ સમાજે ગાયો છે. જેટલા પણ અહીંયા હું ગાતો હતો, જેટલાના પગના હૃદય હશે બધા જ ગાય. ક્યાં બાત હે, સરસ. એકવાર એમના એ ભાઈ એમના માટે બી પાડો, ભાઈઓ માટે બી પાડો, બહેનો માટે પાડો. વાહ ભાઈ વાહ, સરસ. કીર્તિભાઈ,
લીમડીની આજે
જય હો,
લીમડીની આજે ડાળ ઝુલાવે લીંબોળી ઝોલા ખાય, લીલોડી લીમડી હેઠે,
ક્યાં બાત હે,
લીલોડી લીમડી હેઠે
જય હો, વાહ ભાઈ.
કોણ હલાવે લીમડી?
હા, જય હો. અઘોરી મ્યુઝિક ના ત્રિદેવને હું વિનંતી કરીશ.
વારસોનું જ છે. આવો નવલખને જાળી હેજી આવો રે લો વળિયાળિયું.
ટ્રસ્ટીમાં ન આપણને. Thank you so very much. એકવાર હે વાંધો નહીં, મેં કલાકાર છે. Ladies and gentlemen, Vaarso season three, season three નું પોસ્ટર આપણે અને thank you, thank you. ગોરને તો કે આપણે જે વારસોના જેટલા પણ આ સિઝનના કલાકારો છે એનો એક સરસ ફોટો આપો.